આજે આપણે સિંગ ભજીયા બનાવશું, તો તેના માટે મેં બેસનનો લોટ લીધો છે, છાશ, ચટણી, લીંબુ, સિંગદાણા અને છાશનો મસાલો. હવે આપણે બનાવવાની શરૂઆત કરીશું. તો આ છે સિંગદાણા, પહેલાં આપણે સિંગદાણા લેશું. હવે આપણે તેમાં લીંબુ નાખીશું. દાણા છે એ મિક્સ કરી દેવાના છે લીંબુમાં આ રીતે. હવે આપણે આ લોટ નાખીશું બેસનનો. આ રીતે મિક્સ કરતું જવાનું છે. હવે આપણે છાશ લીધી છે તે નાખીશું. આવી રીતના લોટ બાંધવાનો, તમારે આ દાણા ઉપર લોટ ચડી જાય ને એ રીતથી. હવે આપણે એક કડાઈમાં તેલ ગરમ કરવા મૂકીશું. આપણા દાણા છે એ તૈયાર થઈ ગયા છે. હવે આપણે તેલ છે તે ગરમ થવા દઈશું. હવે આપણું તેલ છે તે ગરમ થઈ ગયું છે. હવે આપણે તેલને તળી લઈશું. આપણે આ રીતથી એક એક નાખીને તળી લેવાના છે બધા આવી રીતથી.
હવે આ રીતના આપણે ફેરવતા જશું. હવે આપણા સિંગ ભજીયા છે તે તળાઈ ગયા છે, આપણે કાઢી લેશું. એકદમ સરસ થઈ ગયા છે તળાઈને. હવે આપણે મસાલો છે તે ભેળવી દેશું. આ છાશનો મસાલો છે તે મેં આગલા વિડીયોમાં બનાવ્યો છે. ચટણી નાખીશું. આવી રીતના આપણે બધા સિંગ ભજીયા છે તે તૈયાર કરી લેશું. હવે આપણા સિંગ ભજીયા છે તે બનીને તૈયાર થઈ ગયા છે. અને અમારો આ વીડિયો ગમે તો મારી J K cookies and handwork ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.